કેમ છો ખેડૂત મિત્રો? મજામાં છો? મજામાં જ હોય ને, કારણ કે ડુંગળી તમને લોકો કરવાની છે ને હવે મગફળી નીકળવાની તૈયારી થઈ ગઈ છે. તો સફેદ ડુંગળીનું બિયારણ તમે જે ગોતતા હતા એમાં તમને કો આવી ગયું છે અત્યારે 70 ને 3 73 પેટી. તમને કહું કયું આવી ગયું છે? બુધેલ એક્સપોર્ટ ડુંગળીનું બિયારણ. આમાં કાયદેસર લખેલું જ આવશે, બુધેલ એક્સપોર્ટ ડુંગળીનું બિયારણ, જેએસસી કંપનીનું આવશે. તમારા તાલુકામાં, ગામમાં, જિલ્લામાં હરેક ઠેકાણે મળી જશે. નકર તમતારે આપણી પાસે આવી ગયું છે તળાજા નીલમ એગ્રો કેમિકલ્સ, ગોપનાથ રોડ, ICICI બેંકની બાજુમાં, પીએમ આંગડિયાની સામે. બરાબર છે? 500 ગ્રામનું પેકિંગ આવશે. નવું પેકિંગ આવી ગયું છે, લીલું પેકિંગ આવી ગયું છે અને બુધેલ એક્સપોર્ટ સોટેક સીડ કાયદેસર તમારે લખાઈને આવશે. આ રીતનું ડુંગળીનું બિયારણનું પેકેટ હોય, તમારે હરેક ઠેકાણે તમને મળતું હોય તો લઈ લેજો, નકર તમ તારે આપણી પાસે આવી ગયું છે. અને આ તમે તો કરો, તમારા હાથ ઉભાઈને કહેજો કે બુધેલ એક્સપોર્ટનું ધોળું ડુંગળીનું બિયારણ કરવાનું છે. જો મારી આઈડીને ફોલો ન કરી લેવો, સબસ્ક્રાઇબ ન કરી લે તો ધરનારું બટન દબાવી દેજો અને મને રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.